ભારતીય સંસ્કૃતિમાં ઉજવાતા વિવિધ ધાર્મિક તહેવારો અને ઉત્સવો સાથે કોઈ ખાસ ચીજવસ્તુઓ આરોગવાનું એક વિશેષ મહત્વ રહે છે. જેમ કે દિવાળીમાં મીઠાઈ, દશેરામાં ફાફડા જલેબી, હોળીમાં ધાણી ખજૂર, તો ઉત્તરાયણ પર્વમાં ઊંધિયું ફાફડા અને જલેબી ખાવાની પરંપરા છે. ઉત્તરાયણ પર્વના દિવસે વહેલી સવારથી જ પતંગ રસિયાઓએ લપેટ અને કાપ્યો છેના કોલાહલથી શહેરમાં વાતાવરણને ગુંજવી મૂક્યું હતું. બીજી તરફ મહોલ્લા, પોળો અને સોસાયટી વિસ્તારોમાં પતંગ ચગાવવાની સાથે નાના ભૂલકાઓ અને મોટેરાઓએ ખાણીપીણી વગર ઉત્તરાયણ પર્વ અધૂરું ગણાય એવા ઊંધિયા જલેબીની પણ લોકોએ જયાફત ઉડાવવા માટે ઊંધિયું લેવા લાઈનો લાગી હતી. શહેરના વિવિધ વિસ્તારો અને જાહેર માર્ગો પર ઊંધિયાના સ્ટોલો ધમધમતા જોવા મળ્યા હતા. ત્યારે પાટણવાસીઓએ ઊંધિયા જલેબી અને ફાફડાની ખરીદી માટે સ્ટોલો પર લાંબી લાઈનો લગાવી હતી. આમ ઉત્તરાયણ પર્વમાં પતંગ ચગાવવાની મજાની સાથે સાથે નગરજનોએ 50થી 60 લાખ રૂપિયાના ઊંધિયા જલેબીના સ્વાદની મજા માણી હોવાનું વેપારી જગાભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું.
ચાલુ સાલે મકર સંક્રાંતિનો તહેવાર સારો રહ્યો છે અને ધંધા બેરોજગાર ગરાગી સારી હતી અને ચાલુ સાલે આ સાલ દર સાલ કરતાં ગરાગી સારી હતી અને લગભગ આખા શહેરમાં 50થી 60 લાખના ફાફડા જલેબી વેચાણા હશે.